Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, કપાસની બજારની વાત લઈ લઈએ તો કાલે કપાસમાં અગિયાર હજાર મણ જેવી આખા ગુજરાતમાં આવક હતી અને રાજકોટમાં સત્તરસો વીસના ભાવ હતા અને અમરેલીમાં સોળસો નવ્વાણુંના હતા. બાકી ચોસો બસ ચોસો પચાસ ઉપર મેજોરિટી બધા એડો હતા. કપાસિયાના ભાવમાં દસેક રૂપિયા ઢીલું હતું અને આઠસો ને એંશી રૂપિયા સુધી ભાવ હતા અને બી ગ્રેડના સૌરાષ્ટ્ર લાઇનના આઠસો ને વીસ રૂપિયા ભાવ હતા. ખોળમાં થોડું ઢીલું હતું. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના બે હજાર વીસ હતા અને એવરેજ નાની મિલોના સોળસો એંશીથી સત્તરસો એંશી હતા. મોરબીના ખોળના નાફેડ બારદાનના બે હજાર વીસ, સુગર બારદાનના બે હજાર ચાળીસ અને જોડ બારદાનના ઓગણીસો નેવું હતા. ખોળનો વાયદો અફડાતફડી હતી, પણ અઢાર જુલાઈની આજે એક્સપાયરી હતી. હવે વીસ ઓગસ્ટનો જોવાનો રહેશે. ઓલ ઇન્ડિયા આવકો કાલે બાર હજારને એકસો ગાંસડીની હતી. હવે જીસીઆઈએ બે દિવસમાં કેટલું રૂ વેચ્યું અને શું ભાવ રાખ્યા તે જોઈ લઈએ. બુધવારે શું સીસીઆઈનું થયું તે વાત જોઈ લઈએ, પછી ગુરુવારની વાત જોઈએ. સીસીઆઈએ બુધવારે સતત સાતમા દિવસે રૂના ભાવ વધાર્યા હતા. સીસીઆઈએ બુધવારે પ્રતિ ખાંડી રૂપિયા બસો વધાર્યા હતા. સીસીઆઈએ બુધવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા બસો વધારી છપ્પન હજાર ચારસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ છપ્પન હજાર ચારસો ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ રૂપિયા છપ્પન હજાર સાતસો રાખ્યા હતા. સીસીઆઈનું રૂ બુધવારે પાંત્રીસ હજાર નવસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ અઢાર હજાર એકસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ સત્તર હજાર આઠસો ગાંસડી ખરીદી હતી. મિત્રો, હાજરમાં ત્રણ ચાર પાંચેક દિવસનો સારો ઉછાળા પછી કાલે સ્થિર રહેતી, તૂટ્યા તો નહોતો. અઠ્ઠાવન હજાર રૂપિયા હાજરમાં ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ ઇંચની ચરતેના ભાવ હતા. હવે ગુરુવારે સીસીઆઈનું શું થયું તે જોઈએ. સીસીઆઈએ ગુરુવારે સતત આઠમા દિવસે રૂના ભાવ વધાર્યા હતા. સીસીઆઈએ ગુરુવારે પ્રતિ ખાંડી રૂપિયા એકસો વધાર્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ સો વધારી રૂપિયા છપ્પન હજાર પાંચસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ છપ્પન હજાર પાંચસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ છપ્પન હજાર આઠસો રાખ્યા હતા. સીસીઆઈનું રૂ ગુરુવારે વીસ હજાર છસો ગાંસડી વેચાઈ હતી, જેમાંથી મિલોએ નવ હજાર એકસો ગાંસડી ખરીદી હતી અને વેપારીએ અગિયાર હજાર પાંચસો ગાંસડી રૂ ખરીદ્યું હતું. મિત્રો, આપણે ગાંસડી પાછળ ચીનના વાયદા પણ ઘણા વધ્યા. આ સિઝનની શરૂઆતના ટાઈમ પછી અત્યારે ચૌદ હજાર ઉપર ત્યાંનો વાયદો ગયો છે. ચીનના રૂ અને કોટનની આ વાયદામાં છેલ્લા પાંચ દિવસથી એકધારી તેજી આગળ વધી રહી છે અને માત્ર પાંચ દિવસમાં રૂ વાયદા બે પોઈન્ટ સત્યાસી ટકા અને કોટન યાર્ન વાયદા બે પોઈન્ટ એકવીસ ટકા ઉછળ્યા હતા. અમેરિકાની રૂની નિકાસના વેપારો તારીખ દસમી જુલાઈએ પૂરા થયેલા સપ્તાહના અંતે અગાઉના સપ્તાહથી ત્રાણું ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી નેવ્યાસી ટકા ઘટ્યા હતા, જ્યારે નિકાસના શિપમેન્ટ અગાઉની સપ્તાહથી પાંત્રીસ ટકા અને છેલ્લા ચાર સપ્તાહની એવરેજથી ઓગણત્રીસ ટકા ઘટ્યા હતા. એ તો ઘટે જ મિત્રો, કારણ કે હવે ઓફ સિઝન જેવું થઈ ગયું અત્યારે. ચીનના રૂ અને કોટન વાયદા ગુરુવારે સતત બીજા દિવસે ખાસા એવા વધ્યા હતા. ચીનના રૂનો સપ્ટેમ્બર વાયદો બસો દસ યુઆન વધી ચૌદ હજાર એકસો પંચાવન યુઆન અને નવેમ્બર વાયદો એકસો પિસ્તાળીસ યુઆન વધ્યો હતો. જ્યારે કોટન યાર્ન સપ્ટેમ્બર વાયદો બસો વીસ યુઆન વધી વીસ હજાર ત્રણસો પંચાવન યુઆન અને જાન્યુઆરી વાયદો એકસો પંચોતેર યુઆન વધી વીસ હજાર બસો સિત્તેર યુઆન પર વધ્યો હતો. આંતરરાષ્ટ્રીય દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં, ભારતીયમાં ત્રણસો છપ્પન કિલોની ખાંડીમાં ભાવ જોઈએ તો મિત્રો, આપણે શંકર સોના અઠ્ઠાવન હજાર, ન્યુયોર્ક વાય ડિસેમ્બર વાયદા પ્રમાણે છેતાળીસ હજાર રૂપિયા ભાવ છે. ચીનના સપ્ટેમ્બર વાયદા પ્રમાણે ઓગણસાઠ હજાર ત્રણસો ત્રાણું રૂપિયા ભાવ છે. બ્રાઝિલના ઓગણપચાસ હજાર સાતસો છપ્પન છે અને કોટલુક ઇન્ડેક્સના ત્રેપન હજાર ચારસો બેતાળીસ ભાવ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.